નમસ્કાર ખેડૂત મિત્રો. હું ડોડિયા મયુર ઉત્પન્ન ઓર્ગેનિક ફર્ટિલાઇઝરમાંથી આવું છું. મિત્રો, આજે તારીખ 31/8/2024 અને શનિવારના રોજ આપણે આજે હળવદ તાલુકાના ઈસનપુર ગામમાં આવ્યા છીએ. ઈસનપુર ગામના પ્રગતિશીલ ખેડૂત એવા દિલીપભાઈને મેં આજે વિઝિટ લીધી છે. વિઝિટ લેવાનું કારણ એ છે કે એમણે આપણી ઉત્પન્નની ઘણી બધી પ્રોડક્ટનો ઉપયોગ કર્યો. કઈ કઈ પ્રોડક્ટનો ઉપયોગ કર્યો છે, પ્રોડક્ટ ઉપયોગ કર્યા પછી એમને શું રિઝલ્ટ મળ્યું અને શું તફાવત લાગ્યો, ટોટલી માહિતી આપણે દિલીપભાઈ પાસેથી જાણીશું. દિલીપભાઈ, સૌપ્રથમ તમારું પૂરું નામ, મોબાઈલ નંબર અને ગામનું નામ જણાવજો.
મારું નામ દિલીપભાઈ લાલજીભાઈ, ગામ નવા ઈસનપુર, મોબાઈલ નંબર 94088 50202. સૌ પ્રથમ મેં મારા બગીચાની અંદર સાણિયા ખાતર બદલે મેં ઉત્પન્ન ખાતરનું ખાતર જે વાપરેલ તેમાં પર પ્લાન્ટે મેં ઉત્પન્નનું ખાતર 5 કિલો આપેલ, પ્લસ યુમેક્સ પાવર 150 ગ્રામ આપેલ.
બરાબર,
પછી આપ્યા પછી મને બહુ જ તંતુ મૂળ અને પત્તી અને એકદમ ક્લીન અને બહુ વિકાસ થયો.
સરસ.
પછી મેં નિમાટોડ માટે શરૂઆતની અંદર મેં વેલમ પ્રાઇમ બદલે ડિફેન્સિયો મેં આપેલું.
બરાબર. એ કેટલું આપે તમે ડિફેન્સિયો
હા, પર એકરે 1 લીટર ડિફેન્સિયો આપેલું.
નેમેટોડ માટે?
હા, નિમાટોડ માટે.
બરાબર
પછી એનું રિઝલ્ટ મને બહુ એટલે બહુ સુપર મળ્યું.
બરાબર.
વ્હાઇટ મૂળ કમ્પ્લીટ બધા થઈ ગયા.
હા,
પછી પ્લાન્ટ બુસ્ટર અને પીએસબી બેક્ટેરિયા એ તો કન્ટિન્યુ એક મહિને એક મહિને કન્ટિન્યુ ચાલુ જ હતું.
બરાબર બરાબર.
હા, એ 5 મહિના લગી કન્ટિન્યુ ચાલુ રાખ્યું.
દર મહિને એક એક વખત આપતા તમે
હા, દર દર મહિને એક એક વખત એ પ્લાન્ટ બુસ્ટર અને આ પીએસબી ના બેક્ટેરિયા હા કન્ટિન્યુ ચાલુ.
પીએસપી ના બેક્ટેરિયા? બરાબર
પછી જ્યારે મારે 6 ગ્રામ અને 150 ગ્રામની જ્યારે ગુટલી થઈ પછી મેં ફરીથી બેસલ ડોઝ ભર્યો અને બેસલ ડોઝની અંદર પર પ્લાન્ટે 400 ગ્રામ જેવું કેસરી ફોસ અને 150 ગ્રામ જેવું યુમેક્સ પાવર.
બરાબર. એ ફરીથી તમે ભરેલું બેસલ?
હા, બેસલ ડોઝ જ્યારે ભર્યો ત્યારે ફરીથી મેં એમાં આપેલું.
હા, બરાબર
હા, પ્લસ પછી એ ભર્યા પછી મને જોરદાર રિઝલ્ટ મળ્યું. અને પછી એક વખત જ્યારે વરસાદનો સમય થયો અને વરસાદ જેવો આવ્યો એટલે એની અંદર એક પ્રકારે એવી ફૂગ આવી.
બરાબર બરાબર
ફૂગ આવી એટલે દાડમ માથે એવા ધબ્બા થઈ જતા હતા.
બરાબર
હા, એના માટે મને વડુ સાહેબ અને મયુરભાઈ મારી વાડીની મુલાકાત લઈ અને મને કે દિલીપભાઈ, તમે ડિફેન્સિયો કરીને એક ઉત્પન્નની પ્રોડક્ટ આવે છે એનો તમે ઉપયોગ કરો.
બરાબર. હા,
પછી મેં એનો ડિફેન્સિયોનો ઉપયોગ પર એકરે મેં નિમાટોડ માટે તો આપેલું જ હતું, પ્લસ પાછું ફરીથી મેં ડિફેન્સિયો પર એકર 1 લીટર અને સ્પ્રેની અંદર 1 લીટરે 1 ml, હા, એના મેં 2 સ્પ્રે કર્યા અને મને જે એનું બહુ જબરજસ્ત રિઝલ્ટ મળ્યું ફૂગમાં.
બરાબર. હા, બરાબર બરાબર
ઘણી બધી મેં ફૂગનાશક દવા છાંટી હતી પણ એનું મને રિઝલ્ટ નહોતું મળ્યું.
બરાબર. કોઈ રિઝલ્ટ નહોતું મળ્યું તમને? ડિફેન્સિવ આપ્યા પછી તમને કેવું રિઝલ્ટ લાગ્યું?
આ બહુ એકદમ, અને છોડવો એટલો ક્લીન થઈ ગયો છોડવો અને પત્તી એકદમ ક્લીન થઈ ગઈ બધી.
બરાબર
હા, આખો છોડવો એકદમ ક્લીન થઈ ગયો અને બહુ એટલે બહુ જ રિઝલ્ટ. તો મિત્રો, હું તો તમને કહું છું કે ઉત્પન્નનું ખાતર છે, બધી પ્રોડક્ટો બહુ સારી છે. હા,
બરાબર. એમાં તમને કઈ છેતરાવા જેવું લાગ્યું ખરું ઉત્પન્નમાં?
બિલકુલ નહીં, બિલકુલ નહીં. તમને બધી પ્રોડક્ટ એકદમ ઓરિજિનલ 100% રિઝલ્ટ વાળી છે.
બરાબર.
એટલે બધા ખેડૂત મિત્રોને મારી વિનંતી છે કે ઉત્પન્નની જે પ્રોડક્ટ છે એ 100% રિઝલ્ટવાળી છે.
બરાબર
અને બહુ મને અત્યારે તમે જોઈ શકો છો કે પર પ્લાન્ટે મારે 30 કિલો જેવો માલ લાગેલો છે અને બધો જ મેન ડાળીએ લાગેલો છે.
બરાબર બરાબર. શું મેન ડાળીએ, મેન જોવા જઈએ ખેડૂતો, બધો જ માલ એમને મેન ડાળીએ લાગેલો.
હા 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 હા, અને
બરાબર. અને તમને કેવું પરથડી 30 કિલો કેવો ભાવમાં કેવું રહ્યું આ વખતે
હા, ભાવમાં બહુ સારું રહ્યું. ભાવની અંદર મારે 75 રૂપિયા બંને ભાઈઓનો 75 રૂપિયાના રેટમાં ગયો અને સરકટ માલ ગયો મારો 75 રૂપિયા.
સરકટ માલ?
હા હા, એટલે આ વર્ષે બહુ સારું રહ્યું.
સર દર વર્ષે કરતા આ વખતે કેવું લાગ્યું તમને?
માલ ઉત્પાદનની અંદર એ વધ્યું અને માલ એ પણ એવો અક્ષર ક્વોલિટી વાળો માલ નીકળ્યો.
બરાબર,
ઘણો વરસાદ પડ્યા પછી તોય મારો માલ ક્વોલિટી વાળો જ રહ્યો છે. એમાં કંઈ જ કશું જ ફરક નથી પડ્યો.
કોઈ જાતનું આગુ પાછું નથી થયું. બરાબર.
હા, તમે જોઈ શકો છો.
લાઈવ જુઓ મિત્રો, તમે લાઈવ જુઓ, તમે
હા, લાઈવ તમે જોઈ લો. હવે
જુઓ મિત્રો, તમે લાઈવ જોઈ શકો.
અહીંયા આવો તો મયુરભાઈ.
ટોટલી મેન ડાળીમાં અને ક્વોલિટી, એની શાઇનિંગ, એની સાઈઝ બધું તમે જોઈ શકો. તમે જુઓ, જુઓ તમે બધો જ મેન ડાળીમાં જુઓ, તમે લાઈવ જોઈ શકો.
હા
પરથડી આટલો માલ છે, બધી બધી જગ્યાએ આટલો છે. એની ક્વોલિટી, એની શાઇનિંગ, એની સાઈઝ જુઓ તમે મિત્રો, જુઓ દરેક થડી આટલો માલ લાગેલો પર પ્લાન્ટ.
હા.
તમે જુઓ, આ બાજુ જુઓ, તમે જુઓ.